જામકંડોરણા તાલુકાના રોઘેલ ગામેથી દસ ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જામકંડોરણા તાલુકાના રોઘેલ ગામમાં આવેલ પડતર જમીનમાંથી આશરે દસ ફૂટનો અજગર ચડી આવતા રેસ્ક્યુ કરવામાં આવ્યો. જામકંડોરણા તાલુકામાં ચાર દિવસ પહેલા જ બે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રોઘેલ ગામના સરપંચ દ્વારા ફોરેસ્ટ વિભાગને આ ઘટનાની જાણ થતાં ફોરેસ્ટ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મહાકાય અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું. અજગરનું રેસ્ક્યુ કરાયા બાદ અજગરને જૂનાગઢ વન વિભાગને સોંપી દેવામાં આવ્યો. રેસ્ક્યુની કામગીરી સફળ બનતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
બસ, હાલો, દબાઈ ગયો, હાલો ભાઈ ભાઈ.
આ બત્તી ચાલો જ ભાઈ.
લાવો.
ઉભો રાખો રે વાકા.
હા, પૂછડું પકડી નાખી નાખી દો કોથળામાં જડો ભાઈ.
ઉભો રે. ના ના, તમે
સટકી સટકી, દબો દબો.
હમ
સીપીઓ તમારો ઊંધો પડે ભાઈ ગતનો.
ઈ તમે ચિંતા કરો.
હા ભાઈ ભાઈ, એ તો હાલે ભાઈ, એ તો કમ્પ્લીટ લઈ. હજી સટકી જાઓ.
ક્યાંય ન જઈએ હવે. તમે બત્તી તો કરો ભીખાભાઈ, તમે
મારે પાસે બત્તી, હું તો કહું મારે બત્તી દરેક ફોન કરો. હાલો, આ શૂટિંગ હાલ્યો, બસ બત્તી ગઈ.
વાકા, તું પૂછડું ખેંચ તો. ઉભો રે, ચાલ બા, આખો મૂક દે.
હા બસ, હવે રેડી. હા ધમ, હા બસ બસ, હવે પકડો, લ્યો, દબી દો ને, બસ હવે દબી દો એને. મોઢું ફાડો મસ્તીનું સાકા જેવું.
મૂકી દો.
અને ભાઈ
હા હા, હરી લઈ ચાલ.
બતે આમ કરજો જગા.
વાકા,
શું જોઈએ તમારે?
એ નહીં હાલે અને ભાઈ હાલતો જ નથી.
ના, એને જ જો મારે ખાલી ઘોડા ઉડી જાવ છે ભાઈ.
એ સીપીઓ છે ને, નો હાલે ભાઈ.
એ આ કરે.
બસ બસ બસ, એ પાવડો લઈ લો, પાવડો લાગી જાય. પાવડો લઈ લે જગા, પાવડો લઈ લે જગા.
આટે માલ લીધી, આટે માલ લીધી,
એક પાવડો લે કાકો, પાવડો છે તો બોલે કોઈ.
આટે માલ લીધી. ગાડી વાળી છે.
પાવડા હું દબી દેવું. હે હે દ- પાવડા હું દબું.
દબી દે પાવડો, દબી દે.
ઉપર હર વખતે દબી ના ના.
બસ તમે સેટો રાખો, બસ દબી દો પાવડો, દબી દો, કાંઈ ન થાય, દબી દો તમે બસ.
હું દબુ આયો હોય.
દબો કાકા, દબો જ પડે. હું આ દબી દે, બસ દબી રાખો.